શ્રાવણ માસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં શિવવંદના કરી છે. ગાંધીનગરમાં શ્રાવણ માસ પહેલા સોમવારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધોળેશ્વર મહાદેવ દર્શન લાભ લીધો છે. શ્રાવણ માસ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં આ શિવવંદના કરી છે. આ વેળાએ મંદિરમાં તેઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.